જૂનાગઢ ગિરનાર પર્વત ઉપર પીજીવીસીએલ દ્વારા જે 11 કેવી લાઇન નખાય છે તેનું વહેલી તકે લોકાર્પણ કરવા અને ગિરનાર ઉપરની પાણીની સમસ્યાનો કાયમી નિરાકરણ લાવવા માટેની પૂજ્ય તનસુખગીરી બાપુ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી.
હા બાપુ.
આજે 11 કેવી લાઈન ગિરનાર ઉપર ઘણા વખતથી નખાઈ ગયેલી છે. એને મૂર્તિમંત કરવા માટે થઈને સરકારે પગલાં લીધા છે. શરૂઆત તો થઈ ગઈ છે. એનઓસી પણ આવી ગઈ, પુરાતત્વ ખાતા, જંગલ ખાતાની એનઓસી આવી ગઈ છે એવું સંભળાય છે. તો આ લાઈન કાર્ય થાય જેથી કરીને અમારા મંદિરની આજુબાજુમાં અમારા જે ટાંકા છે, અમે ઘણા વખતથી અમે યાતના ભોગવીએ છીએ કે થ્રી ફેઝ લાઈન ત્યાં ઉપડતી નથી, કેમ કે વીજ પુરવઠો પૂરો મળતો નથી. એટલે આજે અમારે આ ટાંકા જે છે ને આજે ઘણા વખત ભરાઈ ગયા છે. ખપ્પરનો ટાંકો તો ભરાઈ ગયો છે, એ ટાંકાના પાણી એમને હાવ વ્યસ્ત જાય છે. જો થ્રી ફેઝ લાઈન હોય તો પાણીથી અમે એનાથી અમે પાણી ગિરનાર ઉપર માતાજીના મંદિરે પહોંચાડીએ છીએ. 10 બાય 10 હજાર ફૂટ નીચે ટાંકો છે, એમાંથી પાણી લઈ શકીએ. અને આ કાર્ય જે મૂર્તિમંત થાય એની પહેલાં અમે અહીંયા ટાંકા બનાવવા માગીએ છીએ. મૂર્તિમંત તો આ પહેલું છે, પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી છે કે અહીંયા પાણી પુરવઠો પણ આપણે ગિરનાર પર પહોંચાડવો. વીજ પુરવઠો 9 કરોડ 9 કરોડમાં પહોંચાડ્યો છે, પણ પાણી પુરવઠો પહોંચાડવો એ જાહેરાત અગાઉ કરેલી છે. તો એ જાહેરાત થાય એ તો થઈ, જ્યારે થવાને કરશે જ સરકાર, પણ એ પહેલાં અમારે પણ અમારી જમીન છે, જે ફોરેસ્ટમાંથી બાકાત થયેલી જમીન અમારી છે, એમાં અમારો નકશો પણ એપ્રુવ કરવા દીધો છે. એ જગ્યામાં અમારે માતાજીના મંદિર વતી મોટો જબરદસ્ત 5-7 લાખ લીટરનો ટાંકો બનાવવો છે, જેથી કરીને પાણી ભરાઈ જાય પાણીમાં અને એ પાણી દ્વારા યાત્રાળુઓને પાણી પીવામાં આવે. દરમિયાન આજે સરકાર એનો પ્રોજેક્ટ પાર પડે એટલે એને પણ ક્યારેક ગિરનાર ઉપર પાણી માતાજીના મંદિર સુધી લેવા માટે તેને સ્ટોરેજ જોશે, એટલા માટે તેને કદાચ અમારા સ્ટોરેજનો ટેમ્પરરી ઉપયોગ કરે તો એમને કોઈ વાંધો નથી. આ હું વહેલી તકે થાય અને લાઇટનું તો ખાસ કરીને નવરાત્રિ પહેલાં જો લાઇટ થઈ જાય તો લાઇટથીને માતાજીનું મંદિર ઝળહળી ઉઠે. આવનાર ભક્ત સેવકો છે એને પણ આનંદ આવે, માતાજીના બે સાનિધ્યમાં બે બે કલાક, કલાક બે કલાક ભજન કરી શકે, ગરબાઓ ગવાય અને લોકો ખુશ થાય. માતાજી એમને આશીર્વાદ આપે, એના પરિવારને સુખી રાખે અને આ સરકાર કાર્ય કરે એમને પણ માતાજી વતી આશીર્વાદ આપીએ છીએ. અમારા ગીરના સાધુ સંતો બધા છે, આ પ્રોજેક્ટની રાહ જોઈ રહ્યા છે, તો એ મૂર્તિમંત થઈ જાય એવું અમે આ તકે ઈચ્છીએ છીએ.